તમે બધા જ પ્રયત્નશીલ છો. ભગવાનની કૃપા કે તમને બેકગ્રાઉન્ડ્સ અને પ્લેટફોર્મ્સ પણ ઘણા સારા મળ્યા છે. તમે પ્રયત્નશીલ છો એટલે ચોક્કસ પ્રાપ્તિ થશે જ. નો વર્ક ગોઝ ફ્રૂટલેસ, અંગ્રેજીમાં કહેવત છે કે તમે કંઈ પણ કરો, જે પણ પ્રયત્ન કરો, એ કોઈ દિવસ ફળ વિનાનું જતું નથી. કદાચ તત્કાળ ફળ ન મળે તો વર્ષે બે વર્ષે મળે, પાંચ વર્ષે, દસ વર્ષે મળે, પણ મળે ચોક્કસ. No work, no endeavour goes fruitless. એટલે હંમેશા એક શ્રદ્ધા રાખવી કે મારો પ્રયત્ન કોઈ દિવસ ફળહીન નહીં જાય. કદાચ મારી અપેક્ષા પ્રમાણે તાત્કાલિક તો પરિણામ આવે અથવા ન આવે, ઓછું આવે, વધતું આવે, પણ ચોક્કસ સારું પરિણામ આવશે જ. એ આ પૃથ્વી પરનો કુદરતનો કાયદો છે. એ કાયદો કાયમી છે અને દરેકને એપ્લિકેબલ છે. આપણે બધા વિદ્યાર્થીઓ છીએ, દર વર્ષે પરીક્ષાઓ આપીએ છીએ. આમ તો વર્ષમાં બે ત્રણ વાર, પણ આમ મુખ્ય તો વર્ષમાં એક વખત. અને એક્ઝામ્સની વાત સાંભળીએ, નોટિસ બોર્ડ ઉપર તારીખોની નોટિસ વાંચીએ, એટલે ઘણા બધા તાત્કાલિક હાર્મોન સિક્રિશન્સ આવે બોડીમાં, ટેન્શન્સ, એન્ઝાયટીઝ, હવે તૈયારી કરવી પડશે, હવે શું થશે, એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી, કેવું ટાઈમ મેનેજમેન્ટ કરવું, એ બધી વાતો આપણે નથી કરતા. એ તમે ખૂબ સાંભળી હશે, તમને પણ ખબર છે અને આ વિષયને અનુરૂપ પણ નથી. પણ પરીક્ષાઓ ત્યાં આવે ત્યારે આપણને સહેજે થોડી એન્ઝાયટી અને ટેન્શન રહે, એનું કારણ એ છે કે આપણે સારી રીતે પ્રિપેર ન કર્યું હોય એટલા માટે. પ્લેનિંગ ને ટાઈમ મેનેજમેન્ટ એક જુદો વિષય છે, પણ મુખ્ય ગુણ આપણે એ શીખવાનો છે, દરેક વ્યક્તિએ પૃથ્વી ઉપર શીખવાનો છે. And it is absolutely inevitable for every person upon this earth to live, to strive, to progress, to succeed. કઠણ પરિશ્રમ, પ્રચંડ પુરુષાર્થ. There is no alternate to hard work. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. A success by chance is not always. કદાચ કોક તમારી ઉપર કૃપા કરે ને તમને એક નાની મોટી સિદ્ધિ હાથમાં આપી દે તો એક ચાન્સ છે લાઈફનો.
It doesn't come every time, but hard work ensures success every time. પુરુષાર્થ હોય કોઈ દિવસ નિષ્ફળ જતો નથી. આજે નહીં તો કાલે નાની મોટી સિદ્ધિઓ આપે જ. એટલે પહેલી અગત્યની વાત બધા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે એમને એ કરવાની કે પ્રચંડ પુરુષાર્થથી કોઈ દિવસ પાછું ન પડવું, શરમાવું નહીં, ગભરાવું નહીં અને આળસ ના રાખવી. અને તમે બધા તો યંગ છો. I think an average age sitting of the sitting student sitting here is like around eighteen twenty એવું લાગે છે. યસ ઓર નો? અઢાર, વીસ, બાવીસ વર્ષના તમે લોકો બધા અહીંયા બેઠા છો. તો અત્યારે તો તમારી બુદ્ધિમત્તામાં, શરીરમાં ખૂબ તાકાત છે. Explore it to the fullest. અત્યારે તમારી વિદ્યાર્થી અવસ્થા છે તો આઠ કલાક, દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક પણ ભણવાનું જ. તમને એમ થાય કે તો પછી અમે એન્ટરટેનમેન્ટ ક્યારે કરીએ અને આનંદ ક્યારે કરીએ અને ફરવા ક્યારે જઈએ અને બિચારા સોશિયલ મીડિયાનું શું થાય? તું સોશિયલ મીડિયા વાપરીશ કે નહીં વાપર એ ચાલશે, પણ તું એને વધારે વાપરીશ તો તું વપરાઈ જઈશ. પ્રચંડ પુરુષાર્થ, eight hours a day, ten hours a day, twelve hours a day, fourteen hours a day, strive for excellence. અત્યારે તમે પુરુષાર્થ નહીં કરો તો ક્યારે કરશો? અત્યારે સારા માર્ક્સે એક્ઝામ્સમાં ઉત્તીર્ણ નહીં થાવ અને ધાર્યા ઇન્સ્ટિટ્યૂટમાં, ધાર્યા કોર્સમાં તમે પ્રવેશ નહીં મેળવો તો આવો ચાન્સ તમને ફરી વખત ક્યારે મળશે? બીજા બધા ઘણા પ્રકારના ચાન્સ તમને લાઈફમાં ઘણીવાર મળશે. અભ્યાસ, student age will not come again. Yes or no? Just raise your hands. Student age will not come again. બીજું બધું જીવનમાં બીજી વખત મળશે, ત્રીજી વખત મળશે. માટે પ્રચંડ પુરુષાર્થ આ વિદ્યાર્થી અવસ્થામાં અવશ્ય કરવો. અને why not to come out with flying colours? તમારી પાસે એક પ્રોફેશનલ ડિગ્રી હોય, બે હોય, ત્રણ હોય, તો ભલે લોકો તો જાહેરાતમાં લખતા કે કર લો દુનિયા મુઠ્ઠી મેં, તમારે તો ખરેખર થઈ જશે. એટલે એક્ઝામ સંબંધી પહેલી વાત એ કરવાની, from day one of your academic year go for intense hard work.
તમારે એમ નહીં વિચારવાનું કે આ ટી ટ્વેન્ટીનો જમાનો છે એટલે ટ્વેન્ટી ટ્વેન્ટી આપણે પણ રમી લેશું એમ, કે છેલ્લા વીસ દિવસ બાકી હોય ત્યારે આપણે પણ કંઈક કરી લેશું. હા, તું પાસ થઈ જઈશ, પણ જે તારે એક્સિલન્સ, એક્ઝામમાં એક્સિલન્સ, પછી એક્ઝામથી એક્સિલન્સ, એ બધી વાત પાછળ આપણે કરશું, પણ એક્ઝામમાં એક્સિલન્સ તો સ્કોર કરવી પડે. અને ગોડ is not partial. કોકને વધારે બુદ્ધિ આપી, કોકને ઓછી આપી એવું છે જ નહીં. બધાને બુદ્ધિ સરખી આપી છે. કોક વધારે ઉપયોગ કરે છે, કોક ઓછો ઉપયોગ કરે છે. કોકને સારી રીતે એનો ઉપયોગ કરતા આવડે છે, કોકને સારી રીતે ઉપયોગ કરતા નથી આવડતો. કોક માની બેઠું છે કે એને વધારે બુદ્ધિ છે એટલે એને નાઇન્ટી પર્સન્ટ આવે છે, મારે ઓછી બુદ્ધિ છે એટલે હું ફોર્ટી પર્સન્ટ લાવું છું. આ બધી માન્યતાઓ છે જે ખોટી છે. God is never partial. If you decide, you can. એકવીસમી સદીનું આ સૌથી મોટું સૂત્ર છે. If you decide, you can. Now say with me, if I decide, I can. If I decide, I can. થઈ શકે છે. ઇજિપ્તમાં એક છોકરો હતો, એનું નામ હતું લેક્ઝન. બહુ તો એક કેરોથી આવેલો એટલે લોકોએ ઇતિહાસ કથામાં એની લાસ્ટ નેમ કેરો મૂકી દીધું. એ છોકરાને મન થયું કે મારે સારો અભ્યાસ કરવો છે. He come from he came from a very rural area. પણ એને એટલી ખબર હતી કે અમેરિકામાં જઈએ તો બહુ સારું ભણાય. I am talking of things like seventy years back. તો એને તો ઘરેથી ઉઘાડા પગે એના મમ્મીને કહ્યું કે હું ચાલ્યો અને તમે મને એક બે દિવસ ચાલે એટલું ભાથું બાંધી આપો, પછી આગળ હું જોઈ લઈશ. એના મધર એક બે દિવસ ચાલ્યું એટલું ભાથું બાંધી આપ્યું અને ત્યાં પોર્ટ ઉપર ગયો અને ત્યાં શીપ ઊભી હતી. તો કે કઈ શીપ આમાં અમેરિકા જાય? તો કે આ જાય છે, પણ કે એની ટિકિટ લેવી પડે, પૈસા મારે મારી પાસે નથી, તમે કોઈ મજૂરી કરીશ શીપ ઉપર, પણ મારે ભણવા જવું છે. એનો એટીટ્યુડ, એના ચહેરા ઉપરનું જે સ્પાર્કલ હતી એ જોઈને કેપ્ટન એમ થયું કે આને હું લઈ જાઉં શીપ ઉપર. તો બે ત્રણ મહિના એણે જે કંઈ નાની મોટી મજૂરી કરવાની હતી એ કરી. એ કે મારે પૈસા નથી જોતા, ખાલી મારે બે ટાઈમ જમવાનું આપજો તમે, મારે કોઈની પાસેથી પૈસા નથી જોઈતા. અમેરિકા પહોંચ્યો અને ત્યાં જઈને લોકલ ઉતરીને કીધું કંઈ સારું ભણવાનું ઠેકાણું કયું? તો કે સારું ભણવું હોય ને તો અહીંયા હાર્વર્ડ સ્કૂલ છે. તો છોકરો ત્યાં ગયો અને ત્યાં જઈને કે મારે એડમિશન લેવું તો કોને મળવાનું? તો કે આ પ્રિન્સિપાલની ચેમ્બર છે. તો ત્યાં જઈને કીધું મને એડમિશન આપો. તો કીધું ક્યાંથી આવે? તો કે ઇજિપ્તથી આવું છું. શેમાં એડમિશન લેવું છે? તો કે તમારી પાસે સારામાં સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો ને. કારણ કે આ બાળકની ઉંમર બાર વર્ષની હતી.
એને ખબર જ નહોતી કે what is an institute, what is an admission process, what are the courses there, કશી જ ખબર નહોતી એને. તમારી પાસે સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો. તો પ્રિન્સિપલ વોઝ લાઈક સરપ્રાઇઝ કે how did you come here? તો અહીં મારી ચેમ્બર સુધી પહોંચ્યો કેવી રીતે? તો પેલો છોકરો કે કે મારે એડમિશન લેવાનું ભાગ્ય નક્કી હશે એટલે હું આવ્યો છું. અને ત્યાં આવીને પ્રિન્સિપલ સાથે આવી બધી વાતો એને કરી. પ્રિન્સિપલે કીધું, પછી એને પોતાની જર્ની વર્ણવી કે I come like this. Any journey, એનું ડિસ્ક્રિપ્શન સાંભળીને પ્રિન્સિપલ એમ થયું કે I I should give a chance. એની બધી ડિટેલ્સ લીધી અને બોર્ડમાં મૂક્યું. બોર્ડને એમ થયું કે આટલો કરેજિયસ છોકરો હોય તો આપણે એને એડમિશન આપીએ. એડમિશન આપ્યું અને થ્રુ આઉટ એ ડિસ્ટિંક્શન સાથે પાસ થયો. He broke on the course of his academics many university records. He went on to become a neurosurgeon. અને લેક્ઝન કેરો બહુ વર્ષો સુધી એ અમેરિકામાં ટોપ ન્યુરોસર્જન તરીકે રહ્યા. હવે એવું તો તમારા લોકોને ક્યાં કરવાનું છે? તમારા પેરેન્ટ્સે તમને એક સ્કૂટી લાવી આપી છે અને કાર પણ લાવી આપી છે ને અને એડમિશન પણ લાવી આપ્યું છે અને તૈયાર ફી ભરી આપી છે. તે હવે તો ભણો, હવે તો એક્ઝામમાં પાસ થાવ. એટીટ્યુડ એવો મોડર્ન થઈ ગયો છે ને. એક એન્જિનિયરિંગમાં છોકરો ભણતો હતો થર્ડ યરમાં, તો મને મળ્યો. પછી સાહજિક વાત કરતા હતા, because I like meeting students, કારણ કે they are the, H T Patel સાહેબે હમણાં કીધું એમ, ફ્યુચર ઓફ the country. એટલે સાહજિક એની સાથે વાતચીત થઈ. મેં કહું, how you scoring? તો કે મારી પાસે અત્યારે મારી બે કેટી છે. હું કેમ તું સારું ભણ્યો નહીં? તો કે સ્વામીજી, do you know the modern trend? મેં કહું શું? કે કેટી is a credit. તો મેં કહું that's good, that's great, I never knew this કે કેટી is a credit. તો કે સ્વામી, બે ત્રણ વખત કેટીમાં કેટી ના આવે, બે ત્રણ વખત તમે કેટી ના ક્લિયર કરો ને ત્યાં સુધી you don't become a good engineer, you don't become a good engineer. એટલે એવા ખોટા એટીટ્યુડ રાખવાની કોઈ જરૂર નથી. Coming out with flying colour is a human endeavour, human duty અને હ્યુમન ડિગ્નિટી. એટલે સ્પોટલેસ એકેડેમિક્સ રાખવાનો એક એટીટ્યુડ હોય ને તો તમે એક્ઝામ્સમાં સારી રીતે ફેર કરી શકશો. You will have excellence in your exams. હવે લેક્ઝન કેરો જેવી તો ક્યાં આપણે પરિસ્થિતિ છે, એ કરી શકે તો આપણે કરી શકીએ.
ઘણા વર્ષો પહેલાની વાત છે, કોઈ જ્યોતિષ તામિલનાડુમાં કોઈ નાના ગામડામાં ગયા હશે અને ત્યાં ગામના ચોરે બેસીને બધાનું ભાગ્ય જોતા હતા. એમાં એક માતા એમના પાંચ સાત વર્ષના નાના બાળકને લઈને ત્યાં ચાલ્યા અને એ માતાના મનમાં એમ હતું કે મારા બાળકનું ભવિષ્ય ખૂબ સારું બને, ખૂબ સારું ભણે, મારે મારા બાળકને બહુ તેજસ્વી એકેડેમિક કરિયર જોવું છે અને ખૂબ મોટો સાહેબ બને, એક જે દરેક માતાના હૃદયમાં હોય. એટલે એના નાના બાળકને લઈને માતા ત્યાં ચાલ્યા અને પેલા એસ્ટ્રોલોજરને કહ્યું કે મારા બાળકનો હાથ તમે જુઓ ને, એનામાં વિદ્યારેખા કેવી છે, કેવું ભણશે. એટલે પેલા જ્યોતિષ હાથ જોયો ને કંઈક જોયું હશે વિદ્યારેખા, અને કહ્યું કે આ બાળકના ભાગ્યમાં સારો વિદ્યાભ્યાસ નથી. ત્યારે પેલા માતા તો બહુ મૂંઝાઈ ગયા. એને એમ થયું કે ઓહો, મારું આ સ્વપ્ન તૂટી ગયું. બે ત્રણ વખત એમને આગ્રહ કર્યો કે સાહેબ તમે બરોબર જુઓ. ત્યારે ફરી વખત એસ્ટ્રોલોજરે કહ્યું કે ભાઈ એને વિદ્યારેખા નથી. પેલા બાળકે પૂછ્યું કે કોઈને સારી વિદ્યારેખા હોય તો એ ક્યાં હોય? એટલે કંઈક પેલા એસ્ટ્રોલોજરે બતાવ્યું હશે આવું કંઈક છે એમ. પછી તો ઘરે આવ્યા, એની માતા તો ખૂબ રડ્યા કે મારો બાળક સારો અભ્યાસ નહીં કરી શકે. બાળક તો રસોડામાં ગયો, કિચન નાઈફ હાથમાં લીધી અને ચીરો પાડી દીધો હાથમાં. જે રેખાની દિશા પેલા જ્યોતિષે દેખાડી હતી અને લોહીની ધાર છૂટી. એની માતાએ જોઈને ચીસ પાડી કે તે શું કર્યું? ત્યારે પેલા નાના બાળકે કહ્યું કે મમ્મી, ભગવાન મારા હાથમાં વિદ્યા અભ્યાસની રેખા મૂકતા કદાચ ભૂલી ગયા હશે તો આજે મેં મૂકી દીધી. This is how you excel in your exams. મેં મૂકી દીધી. હું અભ્યાસ કરીશ, સારો અભ્યાસ કરીશ, પરદેશ ભણવા જઈશ અને પરદેશ ભણાવીશ પણ ખરો. That little boy, he went to England for his studies. He became M A with English from Oxford University. Later on, he became visiting faculty at Oxford. And he also became the president of India. I'm talking of Doctor Sarvepalli Radhakrishnan. Excellence in academics, excellence in exams. તો આવા દ્રઢ મનોબળ સાથે તમે ચાલો તો શું ના કરી શકો? અને તમારી પાસે બે ત્રણ સારી પ્રોફેશનલ ડિગ્રીઝ હોય તો you rule the world.
કેમ્પસમાં કંપનીઝ આવે ત્યારે આપણે શું કામ લાઈનમાં ઊભા રહીએ? એની ઓફિસે તો કોઈ દિવસ લાઈનમાં નહીં ઊભું રહેવાનું. કેમ્પસમાં શું કામ લાઈનમાં ઊભા રહીએ? They should come to you personally. એવું એકેડેમિક ક્વોલિફિકેશન હોવું જોઈએ કે ગૂગલ કે માઇક્રોસોફ્ટ કે કોઈ પણ એમએનસીનો એચઆર તમારું નામ સાથે તમને શોધતો શોધતો કોલેજમાં આવવો જોઈએ. પંદર હજારની નોકરી માટે એપ્લિકેશન તમે કરો અને પછી લાઇનમાં ઊભા રહો, દોઢસોમો નંબર હોય ને સાડા ત્રણ કલાક લાઇનમાં ઊભા રહો, પછી બહાર આવીને જાહેરાત થાય કે ચલો ભાઈ, કેન્ડિડેટ સિલેક્ટ થઈ ગયો, બાકીના બધા ઘરે જાઓ. એવી લાઇનમાં શું ઊભું રહેવાનું? અત્યારે સોશિયલ મીડિયા ઉપર ટાઈમ કાઢશો, મિત્રો સાથે ફૂટપાથ ઉપર ઊભા રહીને ગપ્પા મારશો, કોલેજમાં બાઇક ઉપર શાંતિથી બેસીને જલસા કરશો ને, તે પંદર વીસ હજારની નોકરીમાં લાઇનમાં જ ઊભું રહેવાનું છે. બહાર સહેલું નથી. અત્યારે તમે બધા ઇન્ક્યુબેશનમાં છો. પેલું નાનું બેબી જન્મે ને બિચારું પ્રોટીન વિટામિન રહિત હોય ને, એના બહુ એનર્જી ના હોય ને પ્રીમેચ્યોર હોય ને, એટલે એને પેલા ગ્લાસ ક્યુબમાં રાખે, એટલે એનું બધું પોષણ કરે. એમ અત્યારે તમે બધા ઇન્ક્યુબેશન સ્ટેજમાં કહેવો, તમારા માતા પિતા તમારું બધું પોષણ કરે, પૈસા આપે ને ફી ભરે ને ટ્યુશનના પૈસા ભરે ને બધું. ઇન્ક્યુબેશન સ્ટેજમાંથી તમે બહાર આવશો ને રિયલ રોડ ઉપર, ત્યારે બહુ ચોખ્ખી દેશી ભાષામાં જે સમજાવે છે ને કે કેટલા વીસે સો થાય ને, ધોળે દિવસે તાર આવી જશે. I know more than about ten boys who have done their M B As from renowned universities, couple of them here in Vadodara, who are working for eight thousand rupees and ten thousand rupees, and that too after sitting off without job for six to eight months, ten to twelve months after their graduation. તમે એમ ના માનતા કે બહાર બધું સહેલું છે. તમે એમ પણ ન માનતા કે મારા પડોશમાં તો જો પેલા કાકા છે, ક્યાં ભણ્યા છે, તો જો ને ધંધો કરે છે ને મર્સિડીઝ ફેરવે છે. એનો વાદ ના લેશો. એવા દસ પંદર પચીસ હજાર એક જ જણો હોય છે. તું એવો થઈ જઈશ એવું ના માનીશ. Got my point? This kind of people are one in thousands, one in lakhs કે એનું નસીબ ચાલી ગયું. એટલે એવાનો વાદ નહીં લેવાનો કે ચલ ને યાર, બીકોમ થયા ના થયા કે તે તો ધંધો મસ્ત કરી લેશું. હું ચાર જણાને ઓળખું છું, એ લોકો ભણ્યા નથી તો મસ્ત ધંધો કરે છે. કદાચ થઈ જાય તારાથી, પણ નહીં થાય તો તે દિવસે અફસોસનો પાર નથી. અને બહુધા નથી થતા. એ ninety nine point nine nine પર્સન્ટને નથી જ થતા, તો પોઈન્ટ ઝીરો વન કોક પાસ થઈ જાય છે એમાંથી, નસીબના જોરે ચાલી જાય છે. પણ આપણે જ આપણું કેલિબર એવું ડેવલપ ના કરીએ કે why should you lay your future on your luck? Chance મળી જશે કંઈક ધંધાનો તો કરી લેશું, એવા ચાન્સ ઉપર શું કામ તમે ડિપેન્ડન્ટ રહો છો? તમારા પુરુષાર્થ ઉપર, તમારી તાકાત ઉપર તમે ડિપેન્ડન્ટ રહો ને. તમારા પુરુષાર્થ ઉપર તમે ડિપેન્ડન્ટ રહો. That is what the Prime Minister of India has taught in taught us in the last few decades. Be dependent on your hard work.
Is a very great story. હમણાં જ પંદર મિનિટ પહેલા પ્રધાનમંત્રી શ્રીએ શપથ લીધા. That oath is oath of excellence in hard work, excellence in honesty. આપણે આપણા પુરુષાર્થ ઉપર જ જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચાન્સ ઉપર શું કામ જીવન મૂકી દેવું? You got my point? અને પુરુષાર્થ કર્યા પછી ચાન્સ ઓછો મળે, ન મળે, તો પણ તમને એક રે ઓફ સેટિસ્ફેક્શન રહેશે કે મેં મારો પુરુષાર્થ કરી લીધેલો. I tried all excellences that were available to me for my academic qualifications, for my exams. પછી કદાચ રિઝલ્ટ ઓછું વધતું આવ્યું તો તમને એટલીસ્ટ ધરપત તો રહે કે ચલો, મેં મારો પુરુષાર્થ કરી દીધેલો. હવે કદાચ ઓછું વધતું પરિણામ પ્રાપ્ત થયું તો I will try for the second time. પણ પુરુષાર્થ જ ના કર્યો હોય અને પછી ઓછું પરિણામ આવે ત્યારે તમે રોવો તો તમારી પાસે આશ્વાસનનું એક કિરણ પણ ના હોય ને. પેલામાં તો આશ્વાસનનું એક કિરણ હોય કે મેં પુરુષાર્થ કર્યો હતો. So excellence in exams, in short, excellence in academic career, excellence in your academic course is your dignity. અને ભણેલો વ્યક્તિ હોય અને from academics common senses, knowledge, wisdom એ બધું ધીમે ધીમે એક્સપિરિયન્સથી સ્પ્રાઉટ આઉટ થાય, you stand out. દસ પંદર પચીસ માણસોની વચ્ચે એક આવો સારો ભણેલો, બુદ્ધિશાળી, કલ્ચર્ડ, વાઇઝ મેન ઊભા હોય ને, એ જુદા તરી આવે. He stands out from the crowd. તો એક્સિલન્સ ઇન એકેડેમિક કોર્सेસ માટે હંમેશા પ્રયત્ન કરો. તમે એમબીએ થઈ જાઓ, સીએ થઈ જાઓ, સીએસ થઈ જાવ, ત્રણ ચાર ડિગ્રીઝ ભલે ને ચોવીસ વર્ષ સુધી ભણવું પડે, ભણી લેવાનું. પછી people will want you, people will come to you, companies have to come to you. અને તમે કેવી પોઝિશન ઉપર બેસો, કઈ કક્ષાએ તમે જાઓ, એ તમારી કલ્પનાની બહારની વાત છે. If you decide for excellence in academic courses, in your academia, in your exams, to score the best and at that being at the top.